જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે Bhagavad Gita Adhyay ચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ વિશે વાત કરીશું. મિત્રો, જો તમારે આગળના ત્રણ અધ્યાય સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જરૂરથી વિઝિટ કરજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે એકથી અઢાર અધ્યાય એક સાથે મારી ચેનલ પર સાંભળી શકો. મેં એકથી અઢાર અધ્યાયની પ્લેલિસ્ટ બનાવી છે. અધ્યાય ચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ચોથા અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને પ્રદત્ત થઈ રહેલા દિવ્ય જ્ઞાનમાં તેની શ્રદ્ધાને પોતાના આદિકાળના ઉદ્ગમ વિશેની અભિવ્યક્તિ દ્વારા દ્રઢ કરે છે. તેઓએ દર્શાવ્યું કે કેવી રીતે પ્રારંભમાં શાશ્વત વિજ્ઞાનની શિક્ષા તેમણે વિવસ્વાનને શીખવાડી. હવે તેઓ આ જ પરમ વિજ્ઞાન યોગનો ઉપદેશ અર્જુન સામે પ્રગટ કરી રહ્યા છે, જે તેમનો પરમ મિત્ર અને ભક્ત પણ છે. અર્જુન પ્રશ્ન કરે છે, હે શ્રી કૃષ્ણ, જેઓ અત્યારે અસ્તિત્વમાન છે તેમણે કલ્પો પૂર્વે કેવી રીતે આ વિજ્ઞાન સૂર્યદેવને પ્રદાન કર્યું? તેના ઉત્તર રૂપે શ્રી કૃષ્ણ તેમના આવરણના દિવ્ય રહસ્યો પ્રગટ કરે છે. તેમણે જણાવ્યું કે ભગવાન અજન્મા અને સનાતન છે, છતાં તેમની યોગમાયા શક્તિથી તેઓ ધર્મના સ્થાપક હેતુથી આ પૃથ્વી પર અવતરે છે. આમ છતાં તેમનો જન્મ અને પ્રવૃત્તિઓ બંને દિવ્ય હોય છે તથા માયિક વિકારોથી દૂષિત હોતી નથી. જે લોકો આ રહસ્યોને જાણે છે તેઓ પૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિમાં લીન થઈ જાય છે અને તેમને પ્રાપ્ત કર્યા પશ્ચાત આ સંસારમાં તેને પુનર્જન્મ લેવા દેતા નથી. તત્પશ્ચાત આ અધ્યાયમાં કાર્યનું સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે અને તેના ત્રણ સિદ્ધાંતો કર્મ, અકર્મ અને નિષિદ્ધ કર્મની ચર્ચા કરવામાં આવી છે. તેનાથી વિદિત થાય છે કે કેવી રીતે કર્મયોગી અતિ વ્યસ્તતાપૂર્ણ કાર્યોનું નિર્વહન કરવા છતાં અકારતાની અવસ્થામાં રહે છે.
આ જ્ઞાન વડે પ્રાચીન સંતો સફળતા અને નિષ્ફળતા, સુખ અને દુઃખથી પ્રભાવિત થયા વિના કેવળ ભગવાનની પ્રસન્નતા અર્થે યજ્ઞ સ્વરૂપે તેમના કાર્યનું નિર્વહન કરતા હતા. યજ્ઞના અનેક પ્રકાર છે અને તેમાંના કેટલાક અહીં ઉલ્લેખવામાં આવ્યા છે. જ્યારે યજ્ઞ પૂર્ણ સમર્પણ ભાવથી કરવામાં આવે છે ત્યારે તેના અવશેષો અમૃત સમાન બની જાય છે. આવા અમૃતનું પાન કરીને સાધકની અશુદ્ધિ સમાપ્ત થઈ જાય છે. તેથી યજ્ઞ હંમેશા ઉચિત ભાવના અને જ્ઞાન સાથે થવો જોઈએ. જ્ઞાનરૂપી નાવની સહાયથી મહાપાપી પણ સાંસારિક દુઃખોનો સાગર પાર કરી શકે છે. આવું જ્ઞાન કોઈ વાસ્તવિક ગુરુ પાસેથી મેળવવું જોઈએ કે જેમણે સત્યનો સાક્ષાત્કાર કરેલો હોય. શ્રી કૃષ્ણ અર્જુનના ગુરુ તરીકે તેને આદેશ આપે છે કે ઊભો થા અને તારા કર્તવ્યનું પાલન કર. ત્યારબાદ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ બોલ્યા, મેં આ શાશ્વત યોગનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, જેમણે મનુને આપ્યો અને મનુએ ઈક્ષ્વાકુને આ ઉપદેશ આપ્યો. હે શત્રુઓનું દમન કરનાર, આ રીતે રાજર્ષિઓએ આ યોગનું પરમ જ્ઞાન નિરંતર ગુરુ શિષ્ય પરંપરાથી પ્રાપ્ત કર્યું, પરંતુ કાળાંતરે આ જગતમાંથી તે વિલુપ્ત થઈ ગયું. તે જ પ્રાચીન યોગનું જ્ઞાન કે જે પરમ રહસ્ય છે તે હું આજે તારી સમક્ષ પ્રગટ કરી રહ્યો છું, કારણ કે તું મારો મિત્ર પણ છે અને ભક્ત પણ છે, જે આ દિવ્ય જ્ઞાનને સમજી શકે એમ પણ છે. અર્જુન કહે છે, આપ વિવસ્વાનથી ઘણા સમય પશ્ચાત જન્મ્યા છો. હું કેવી રીતે સમજું કે પ્રારંભમાં આપે આ વિજ્ઞાનનો ઉપદેશ તેમને આપ્યો હતો? ત્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા અને મારા બંનેના અનંત જન્મો થઈ ચૂક્યા છે. તું એ ભૂલી ગયો છે, જ્યારે હે પરમહંસ, મને એ સર્વોનું સ્મરણ છે. હું અજન્મા છું, સર્વ પ્રાણીઓનો સ્વામી છું અને અવિનાશી પ્રકૃતિ ધરાવું છું. તથાપિ આ સંસારમાં હું મારી દિવ્ય યોગમાયા શક્તિથી પ્રગટ થાઉં છું. જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, હે અર્જુન, ત્યારે ત્યારે હું સ્વયં આ પૃથ્વી પર અવતાર લઉં છું. ભક્તોની રક્ષા કરવા અને દુષ્ટોનો નાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં આ પૃથ્વી ઉપર યુગે યુગે પ્રગટ થાઉં છું.
હે અર્જુન, જે મારા જન્મ તથા કર્મની દિવ્ય પ્રકૃતિને જાણે છે તેમણે આ શરીર તજ્યા પછી પુનઃ સંસારમાં જન્મ લેવો પડતો નથી, પરંતુ તેઓ મારા શાશ્વત ધામને પામે છે. આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણપણે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓએ મારા દિવ્ય પ્રેમને પ્રાપ્ત કર્યો છે. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય જાણતા કે અજાણતા મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ સંસારમાં જેઓ સાંસારિક કર્મોમાં સિદ્ધિની ઈચ્છા રાખે છે તેઓ સ્વર્ગીય દેવને પૂજે છે, કારણ કે સકામ કર્મોના ફળ શીઘ્ર પ્રાપ્ત થાય છે. મનુષ્યના ગુણો તેમજ તેમની પ્રવૃત્તિઓને અનુસાર ચાર વિભાગનું રચના કરવામાં આવી છે. જોકે હું આ વ્યવસ્થાનો સર્જક છું, છતાં મને અકર્તા અને સનાતન જાણ. મને કોઈ કર્મ દૂષિત કરતું નથી કે ન તો મને કોઈ કર્મના ફળની આકાંક્ષા છે. જે મારા આ સ્વરૂપને જાણે છે તે કદાપી કર્મફળના બંધનમાં બંધાતો નથી. આ સત્યને જાણીને પ્રાચીન સમયમાં મુમુક્ષુકોએ પણ કર્મો કર્યા હતા. તેથી તારે પણ એ પ્રાચીન સંતોના પગલાઓને અનુસરીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. કર્મ શું છે અને અકર્મ શું છે? જ્ઞાની મનુષ્ય પણ આનો નિર્ણય કરવામાં મૂંઝાઈ જાય છે. હવે હું તને કર્મનું રહસ્ય કહીશ, જે જાણીને તું તારી જાતને બંધનોમાંથી મુક્ત કરી શકીશ. તારે ત્રણેય કર્મો, સૂચિત કર્મ, નિશિત કર્મ અને અકર્મની પ્રકૃતિ સમજવી જોઈએ. આ અંગેનું સત્ય ગહન અને સમજવામાં કઠિન છે. જે લોકો કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે તેઓ સર્વ મનુષ્યમાં સાચા અર્થમાં જ્ઞાની છે. સર્વ પ્રકારના કાર્યોનું પાલન કરવા છતાં તેઓ યોગી છે. પ્રબુદ્ધ સંતો એવા મનુષ્યને જ્ઞાની પુરુષ કહે છે જેમના પ્રત્યે કર્મ સુખોની કામનાથી મુક્ત હોય છે, તેમજ જેમણે દિવ્ય જ્ઞાનની અગ્નિમાં તેમના કર્મફળો બાળીને ભસ્મ કરી નાખ્યા છે.
આવા લોકો પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ રહે છે અને બાહ્ય પદાર્થો પર આશ્રિત હોતા નથી. તેઓ સર્વ પ્રકારના કર્મોમાં પોરવાયેલા રહેવા છતાં કોઈ કર્મ કરતા નથી. તેઓ અપેક્ષાઓ અને સ્વામિત્વની ભાવનાથી મુક્ત થઈને મન અને બુદ્ધિને પૂર્ણ સંયમિત રાખીને શારીરિક દ્રષ્ટિએ કાર્યો કરતા હોવા છતાં કોઈ પાપ અર્જિત કરતા નથી. જે મનુષ્ય સ્વતઃ પ્રાપ્ત થતા લાભથી સંતુષ્ટ રહે છે, ઈર્ષાથી મુક્ત રહે છે, તેઓ જીવનમાં દ્વંદ્વથી રહિત છે. સફળતા અને નિષ્ફળતા બંનેમાં સમભાવ રાખીને તેઓ સર્વ પ્રકારના કર્મ કરતા હોવા છતાં કદાપી બદ્ધ થતા નથી. આવા મનુષ્યો સાંસારિક મોહના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને તેમની બુદ્ધિ દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈ જાય છે. તેઓ સર્વ કર્મ યજ્ઞની ભાવનાથી કરે છે, તેથી તેઓ કાર્મિક પ્રતિક્રિયાઓમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવત ચેતનામાં સંપૂર્ણ તલ્લીન રહે છે તેમના માટે આહુતિ બ્રહ્મ છે, હવિ બ્રહ્મ છે, સમર્પણ બ્રહ્મ છે અને યજ્ઞનો અગ્નિ પણ બ્રહ્મ છે. આવા મનુષ્ય જેઓ સર્વત્ર ભગવાનનું દર્શન કરે છે તેઓ સરળતાથી ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. કેટલાક યોગીજનો સાંસારિક પદાર્થોની આહુતિ આપીને દેવતાઓની પૂજા કરે છે. અન્ય લોકો જે વાસ્તવમાં યજ્ઞ કરે છે તેઓ પરમ સત્ય બ્રહ્મારૂપી અગ્નિમાં આત્મા આહુતિ અર્પણ કરે છે. અન્ય કેટલાક શ્રવણ તથા અન્ય ઇન્દ્રિયોને સ્વયંરૂપી યજ્ઞમાં હોમી દે છે. કેટલાક જ્ઞાનથી પ્રેરિત થઈને તેમની સર્વ ઇન્દ્રિયોના કાર્યો તથા તેમના પ્રાણવાયુ મનોનિગ્રહની અગ્નિમાં હોમી દે છે. કેટલાક લોકો પોતાની સંપત્તિ યજ્ઞમાં સમર્પિત કરે છે તો અન્ય કેટલાક યજ્ઞ તરીકે કઠોર તપસ્યા કરે છે. કેટલાક યોગની સાધના કરે છે અને અન્ય કેટલાક વૈદિક શાસ્ત્રોનું અધ્યયન કરી કઠોર વ્રત ધારણ કરીને યજ્ઞ રૂપે જ્ઞાનનો વિકાસ કરે છે. વળી અન્ય લોકો બહાર જતા શ્વાસને અંદર આવતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે, જ્યારે અન્ય કેટલાક અંદર આવતા શ્વાસને બહાર જતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે. કેટલાક પ્રાણાયામની કઠિન સાધના કરે છે અને શ્વાસ ઉચ્છ્વાસને નિયંત્રણ કરીને જીવન શક્તિના નિયમમાં મગ્ન થઈ જાય છે.
જ્યારે કેટલાક તેમનો આહાર ઘટાડી નાખે છે અને શ્વાસને યજ્ઞ રૂપે જીવન શક્તિમાં અર્પિત કરે છે. આ સર્વ યજ્ઞને જાણનારો આવા યજ્ઞના પરિણામ સ્વરૂપે તેમની અપવિત્રતાની શુદ્ધિ કરે છે. જેઓ યજ્ઞનું રહસ્ય જાણે છે તથા તેમાં વ્યસ્ત થાય છે, તેઓ તેમાં અમૃત સમાન અવશેષનું આવાદન કરે છે અને પરમ સત્ય તરફ આગળ વધે છે. હે કુરુશ્રેષ્ઠ, જેઓ યજ્ઞ કરતા નથી તેઓ આ જન્મમાં કે આવતા જન્મમાં કદાપી સુખ પ્રાપ્ત કરી શકતા નથી. આ સર્વ વિભિન્ન પ્રકારના યજ્ઞો વેદોમાં વર્ણવવામાં આવ્યા છે. તેમને વિભિન્ન પ્રકારના કર્મોમાંથી ઉત્પન્ન થયેલા જાણ. આ જ્ઞાન બંધનોની ગાંઠ કાપી નાખે છે. હે શત્રુઓનું દમન કરનાર, જ્ઞાન યજ્ઞ કોઈ પણ ભૌતિક અને દ્રવ્ય યજ્ઞ કરતા શ્રેષ્ઠ છે. હે પાર્થ, સર્વ કર્મયજ્ઞોની પરાકાષ્ઠા દિવ્ય જ્ઞાનમાં રહેલી છે. આધ્યાત્મિક ગુરુને શરણે જઈને સત્યને જાણ. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્મા તને દિવ્ય જ્ઞાન પ્રદાન કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. આ માર્ગનું અનુસરણ કરીને તેમજ ગુરુ દ્વારા જ્ઞાનાવસ્થા પ્રાપ્ત કરીને, હે અર્જુન, તું ક્યારેય મોહમાં પડીશ નહીં. તે જ્ઞાનના પ્રકાશમાં તું જોઈશ કે સર્વજીવો પરમાત્માના જ અંશ છે તેમજ મારામાં જ છે. જે લોકોને સર્વ પાપોમાંથી સૌથી અધિક પાપી ગણવામાં આવે છે, તેઓ પણ દિવ્ય જ્ઞાનરૂપી નૌકામાં બેસીને સંસારના ભવસાગરને પાર કરી શકે છે. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન, જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. આ સંસારમાં દિવ્ય જ્ઞાન જેવું પવિત્ર કંઈ નથી, જે દીર્ઘકાલીન યોગ સાધના દ્વારા મનને શુદ્ધ કરે છે. તે યથાસમયે હૃદયમાં આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. તેઓ જેમની શ્રદ્ધા પ્રગાઢ છે તેમજ જેમણે તેમના મન અને ઇન્દ્રિયોને સંયમિત કરી લીધા છે, તેઓ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરે છે. આવા દિવ્ય જ્ઞાન દ્વારા તેઓ શીઘ્રતાથી શાશ્વત પરમ શાંતિ પામે છે.
પરંતુ જે લોકો ન તો શ્રદ્ધા ધરાવે છે કે ન તો જ્ઞાન ધરાવે છે અને જેઓ શયનાત્મક પ્રકૃતિ ધરાવે છે તેમનું પતન થાય છે, કારણ કે સંશયગ્રસ્ત જીવાત્માઓ માટે ન તો આ લોકમાં કે ન તો પરલોકમાં સુખ છે. હે અર્જુન, જેમણે યોગની અગ્નિમાં કર્મોનો ત્યાગ કર્યો છે, જ્ઞાન દ્વારા જેમના સંશય દૂર થયા છે અને જેઓ આત્મજ્ઞાનમાં સ્થિર છે તેમને કર્મો બાંધી શકતા નથી. તેથી અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહો ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ. હે ભરતવંશી, પોતાને કર્મયોગમાં સ્થિત કર. ઉઠ, ઊભો થા અને યુદ્ધ કર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં Bhagavad Gita Adhyay ચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ એટલે કે જ્ઞાનનો યોગ અને કર્મનું અનુશાસન વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીના વિડીયોમાં આપણે અધ્યાય પાંચ વિશે વાત કરીશું. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો જય શ્રી કૃષ્ણ.